Hello guys, welcome back to my another vlog video. મિત્રો, અમે આવી ગયા છીએ નડાબેટ અને હવે અમે થોડીક વાર રહીને અમે સીમા દર્શન માટે જઈશું અને અંદર હું તમને મ્યુઝિયમનું પણ બતાડીશ. અને મિત્રો, આ છે ભાઈ આપણે Nadabet સીમા દર્શન માટે અમે નીકળશું અને અહીંયા લોકેશન છે. હેલો મિત્રો, અહીંયા બધું આવું બધું જોવાનું છે, જોવાલાયક છે. ભાઈ, આ મ્યુઝિયમ છે. મ્યુઝિયમમાં અમે જઈશું એટલે હું તમને બતાડીશ. આવું બધું છે, જુઓ. અને ફૂલ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આવું બધું છે.
વીડિયો ઉતારવા દે, મને ચાલુ કરવાનો.
મસ્ત બનાવે હે. ક્યાં ના જોર જોર કરતો હે ને.
મિત્રો, હવે આપણે હવે મ્યુઝિયમમાં જઈ રહ્યા છીએ. હું તમને અંદરનો નજારો બતાવીશ. આ છે ભાઈ પ્રવેશ ગેટ. હવે આપણે પ્રવેશ કરીશું. મિત્રો, આવું બધું છે મ્યુઝિયમમાં જોવાલાયક બધું છે. જુઓ, આ બધા સૈનિકો છે. આવું જો, આવું
ક્યાં કે મસ્ત મન મસ્ત કરતો કરતા.
ફોટા પાડવા તા.
એ ફોટા પાડવા છે ને.
પાડીએ પાડીએ ને.
ઓહો, પિંટા.
મમ્મી, આને જોજે, રીંગે ઉતાર નાખી વિડીયો ઉતારવામાં ઉતારવામાં.